તમારા શરીરમાં આ લક્ષણો હશે તો તમને આ વિટામિનની કમી છે. નંબર 1, જો નખ પર સફેદ દાગ દેખાવા માંડે તો સમજવું કે ઝીંકની કમી છે. તેને કેવી રીતે પૂરી કરવી? માછલીઓમાં, સમુદ્રના ખોરાકમાં ઝીંક વધુ છે. જો તમારી આંખોમાં સુકાપો લાગે તો વિટામિનની કમી છે. તેને કેવી રીતે પૂરી કરવી? ગાજર, મૂળા, માછલી, રતારા ખાઈને તે પૂરી કરી શકો છો. તમારી પીઠ પર ફોલ્લીઓ દેખાવા માંડે. ખૂબ જ ઉત્સાહિત 3D ફિઝિશિયનની શક્તિ કેવી રીતે પૂરી કરવી? રતાળામાં ઓમેગા-3 ફેટી એસિડ છે. કોઈપણ બીજ, જેમ કે સૂર્યમુખી, ખરબૂજ, તરબૂચના બીજમાં પણ છે. જો જીભ પર વારંવાર ફોલ્લીઓ આવે તો તે B12ની કમી છે. B12 કાચી શાકભાજી ખાવાથી જ પૂરી થશે, નહીંતર મહિનામાં એકવાર પિટલસનો ઇન્જેક્શન લો. તે તમારા હૃદય માટે પણ સારું છે.